તો Sabarkantha જિલ્લામાં ધોધમાર વરસાદ યથાવત છે. હિંમતનગર શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સહકારી જીન પાસેથી પસાર થતા કર્ણાવતી ટીપી અને લીંબચ માતાજી મંદિર રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયું છે. 20થી વધુ સોસાયટીનો મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાયા. સામાન્ય વરસાદમાં પાણી ભરાવાને કારણે ઘણા બધા લોકોને હાલાકી પડી રહી છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ જ નિકાલ કરવામાં ન આવતું હોવાનું સામે આવ્યું છે. તો સાબરકાંઠાના આ દ્રશ્ય છે કે જ્યાં ધોધમાર વરસાદને કારણે આખો રોડ જળમગ્ન થઈ ગયો છે અને એ પાણીમાંથી પસાર થવા માટે વાહન ચાલકો મજબૂર બન્યા છે. ઘણા બધા એવા પણ વાહન ચાલકો છે કે જે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે છતાં પણ આ રોડ રસ્તાની આ પરિસ્થિતિને કારણે રહીશો ત્રાહિમામ.
હવામાન વિભાગની આગાહી વચ્ચે Sabarkantha જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 2 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ વહેલી સવારથી જ વરસાદે ધોધમાર વરસી રહ્યો છે. પ્રાંતિજ અને પોશીના તાલુકામાં 2-2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો જિલ્લામાં આજે સવારથી અત્યાર સુધીમાં લગભગ 12 કલાક સુધીમાં સર્વત્ર વરસાદ 2 મિલીમીટરથી 40 મિલીમીટર સુધી વરસાદ નોંધાયો છે. વરસાદ નોંધાવાને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે હાલ આપ જોઈ શકો છો જે સહકારી જીન જવાનો રોડ છે, જે રોડથી જોડતો એક ટીપી રોડ છે, એ કર્ણાવતી સોસાયટીનો ઉપરાંત બીજી તરફ લીંબચ માતાનું મંદિર છે ત્યાંથી જોડતો ટીપી રોડ છે. આ ટીપી રોડ ઉપર કાયમી પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાતી હોય છે. છેલ્લા 5 વર્ષથી આ સમસ્યા પાણીની છે, પરંતુ સ્થાનિકો દ્વારા વારંવાર જે પાલિકાને રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ નથી આવતો. જ્યારે વરસાદ વરસતો રહે છે ત્યારે પાણી કેરસમા થઈ જાય છે, પરંતુ ધીમે ધીમે 2 થી 3 દિવસે આ પાણી ઉતરતું હોય છે. ત્યારે સ્થાનિકો પણ આ પાણીમાં થઈ પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો પોતાના વાહનથી આ પાણીમાં થઈને પસાર થતા હોય છે. ત્યારે કેટલીક સમયે તો જે ગટરો છે ગટરો બેસી જતી હોય છે, ત્યારે તે ખાડામાં જે અવરજવર કરતા લોકો પડી પણ જાય છે. આવી પરિસ્થિતિ આ રોડ ઉપર સર્જાય છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી કે પાણીનો નિકાલ નથી કરવામાં આવતો, તેને લઈને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. શૈલેષ ચૌહાણ, Zee 24 Kalak, Sabarkantha.